હું વિશુભા સતુભા ઝાલા, અત્યારે શ્રી ક્ષત્રિય સમાજ અસ્મિતા અને સ્વાભિમાન લડત સમિતિ છે જિલ્લા કન્વીનર છું. સંકલન સમિતિએ પાર્ટ 2ના ભાગરૂપે નક્કી કર્યું કે સમગ્ર ગુજરાતની અંદર 23 અને 24 તારીખથી જે ધર્મરથ અમે નીકાળી મા ભગવતીના જે તે જગ્યાએ એના આશીર્વાદ લઈ અને હવે આ ભાજપના જે નેતાઓને છે, જે અત્યારે ધૃતરાષ્ટ્ર થઈને બેઠા છે, એમને સદબુદ્ધિ આપે કે જેથી કરીને હમણાં આવનારા દિવસોમાં તમારે શું છે કે અમે અત્યાર સુધીમાં એમ કહેતા હતા કે ભાઈ અમને વ્યક્તિ અમે વાંધો છે, પણ છતાં એમને ન મળ્યું એટલે અમે એને કહી દીધું છે કે હવે અમારે વ્યક્તિની અમે પક્ષના અમે ભાજપ અમે વાંધો છે, જો તમારે રાજપૂત સમાજની જરૂર ન હોય તો અમારે પણ તમારી જરૂર નથી, અમે લડી લેશું. એના પરિણામ શું આવે છે, કારણ કે રાજપૂત કોઈ પરિણામ માટે કોઈ લડત કરતો નથી, પરિણામ જે પણ આવે અમારે અમારું કર્મ કરવાનું છે, ફળ ઉપરવાના આપવાના છે. એટલે અમારે ન છૂટકે આ ધર્મરથ કાઢી અને જનજાગૃતિ કરી, કારણ કે રાજપૂત સમાજ 18 વર્ણને સાથે લઈને ચાલવાવાળો છે.
કે ક્ષત્રિય સમાજને જે અન્યાય થઈ રહ્યો છે અને રાજકીય રીતે રાજકારણમાં ક્ષત્રિયોનું ક્યાંય સ્થાન રહેવા દીધું નથી, અને ત્યારે પણ સમાજે ક્યારેય બહાર આવીને આંદોલન નહોતું કર્યું, પણ જ્યારે પોતાની બેન દીકરીઓ બાબતમાં જે ટિપ્પણીઓ કરવામાં આવી અને ત્યારે ક્ષત્રિય સમાજને હૃદયથી ઉપર જે ઘા લાગ્યો છે એને વ્યક્ત કરીને એને જે ઘમંડીઓ છે એ ઘમંડીઓને એનું શાન ઠેકાણે લાવવા માટે આજે આ ધર્મરથ લઈને અમે નીકળ્યા છીએ અને ક્ષત્રિયત્વના એના અસ્તિત્વ માટે આજે એની લડાઈ આવીને ઊભી હોય ત્યારે ક્ષત્રિય સમાજ આજે લોક જાગૃતિ માટે તમામ સમાજને સાથે લઈને આ યુદ્ધમાં અંદર જોડાવા માટે આહવાન કરશે અને તમામ સમાજ અમારી સાથે જોડાઈ રહ્યો છે.
સમાજનું તમને કહું, ઉપરથી નીચે તમે જુઓ તો ધીરે છે. પાછા અમને એમ કહે છે કે તમે મોટું મન રાખો, કારણ કે અત્યાર સુધી રાજપૂત સમાજને ઇમોશનલ બ્લેકમેલ કરવામાં આવેલા છે.
સૌથી શક્તિશાળી એવો સમાજ ક્ષત્રિય સમાજ, જેની ગૌરવ ગાથાઓ માટે ઇતિહાસના પાનાઓ ભરેલા છે, એ ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર જ્યારે ઠેસ લાગી ત્યારે ગુજરાતના તમામે તમામ સમાજો, અઢારે અઢાર સમાજો આઘાત અનુભવી રહ્યા છે કે જે પ્રકારે જે સમાજે પોતાના બલિદાનો આપે છે, આ રાષ્ટ્ર માટે પોતાની સર્વ સંપત્તિ લૂંટાવી દીધી છે અને દેશને અખંડિત બનાવવા માટે પોતાનું યોગદાન આપ્યું છે, એ સમાજની અસ્મિતાને જ્યારે ઠેસ પહોંચાડી શકે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના ઘમંડની અંદર એ કોઈ પણ સમાજ હોય, પછી પાટીદાર સમાજ હોય કે દલિત સમાજ હોય કે પછી ઓબીસી કોળી ઠાકોર સમાજ હોય કે પછી માલધારી સમાજ હોય, આ બધા જ સમાજો સાથે ભારતીય જનતા પાર્ટી દ્રોહ કર્યો છે અને એની સામે આજે એક જન જન એ પ્રભાવિત થઈ અને એની સામે આજે સંઘર્ષ કરી રહ્યો છે.
યુદ્ધ હિત કલ્યાણ હિસાબે સાહેબ સમગ્ર ક્ષત્રિય સમાજમાં જેટલો જબરજસ્ત રોષ છે, એમાં ખાસ તમને કહું ને કે જે અમારા પૂર્ણ પુરુષોત્તમ છે એના વંશને જે તમે એક જાતનો તેને કાંટો કાઢી નાખવાની જે વાત કરી છે, કારણ કે રાજપૂત સમાજ સ્વાર્થ માટે માંગણી કરવા માટે ક્યારે મેદાનમાં આવ્યો નથી, ક્યારે એને માંગણી કરી નથી, ક્યારે એને પોતાના માટે કઈ માંગ્યું નથી.
એક સામાન્ય માંગણી ભારતીય જનતા પાર્ટી સમક્ષ મૂકવામાં આવી હતી ક્ષત્રિય સમાજ દ્વારા કે એક વ્યક્તિ માત્રને તમે બદલી કાઢો અને એ વ્યક્તિને તમે બદલવાથી અમે અમારું આ આંદોલન સમેટી લઈએ છીએ. પરંતુ જે પ્રકારે પાંડવોએ 5 ગામ માગ્યા હતા અને કૌરવોએ એ 5 ગામ આપવાની ના પાડી હતી અને એમાંથી મહાભારત સર્જાયું હતું, એ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ઘમંડના કારણે આજે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મા શક્તિમાનું ધામ જે છે ધામાથી અસ્મિતા રથ, ધર્મ રથ કાઢી અને સમગ્ર સુરેન્દ્રનગર શહેરમાં એ ધર્મરથ દ્વારા લોકોમાં જાગૃતિ.
આમનું જે ઘમંડ છે તે ઉતારવા માટે આપણી પાસે એક જ શસ્ત્ર છે, વોટ બેંક.